ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આપણે જોયું કે મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya અને તેની જ સાથે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય Gopal Italia વચ્ચે છેક રાજીનામા સુધી વાતો પહોંચી ગઈ છે. પરંતુ ક્યાંક જે પ્રમાણે Gopal Italiaના સમર્થકો એક બાદ એક મેદાને આવી રહ્યા છે, એવી જ રીતે હવે Kanti Amrutiyaના સમર્થકો પણ Gopal Italiaને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા છે. શું છે સમગ્ર વિષય, તેમના સમર્થકોએ Gopal Italiaને લઈને શું કહ્યું હતું તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણે ગઈકાલે જોયું હતું કે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia અને તેની જ સાથે મોરબીના ધારાસભ્ય Kanti Amrutiyaના એક બાદ એક નિવેદનો સામે આવ્યા હતા. એકબીજાને પડકાર આપ્યો હતો. ક્યાંક Gopal Italiaએ સીઆર પાટીલને પણ આ વાતમાં વચ્ચે લાવ્યા હતા, પરંતુ ક્યાંક હવે Kanti Amrutiyaના સમર્થકો છે એ લોકો પણ એક બાદ એક મેદાને આવ્યા છે. તેમણે Gopal Italiaને લઈને પણ ઘણી બધી વાતો કહી છે, Gopal Italiaને ચેલેન્જ પણ આપી છે. સૌથી પહેલા તો Kanti Amrutiyaના સમર્થકોને સાંભળીએ કે તે Gopal Italiaને લઈને શું કહી રહ્યા છે.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું રિષિપ કૈલા, અધ્યક્ષ, મોરબી શહેર ભાજપ. મિત્રો, હમણાં સોશિયલ મીડિયામાં આપણા આમ આદમી પાર્ટીના Gopal Italia દ્વારા જે વાણી વિલાસ કરી અને આપણા મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને મોરો મોરો દેવાની વાત કરી અને એ કાંતિભાઈ અમૃતિયાએ એ ચેલેન્જ એની સ્વીકારી અને કીધું, ભાઈ તારામાં તેવડ હોય તો તું સોમવારે બપોરે 12 વાગે રાજીનામું લઈને આવી જા, હું પણ રાજીનામું આપી દઈશ અને મોરબી આપણે લડીએ, જે જીતી એને 2 કરોડનું ઇનામ કાંતિભાઈ અમૃતિયા એમને હરાવી દે તો આપવાના છે. એના સપોર્ટમાં હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પૂરેપૂરો સહકાર આપું છું અને દરેક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મોરે મોરો દેવા હર હંમેશ તૈયાર જ હોય છે. તો અમે પણ ચેલેન્જ આવી છીએ, ગોપાલભાઈ આવી જાવ મોરબી, આપણે ચૂંટણી લડીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
વંદે માતરમ, ભારત માતા કી જય. હું ગોપાલ સરડવા, પૂર્વ માળિયા તાલુકા ભાજપ પ્રમુખ. આજે જે કાંતિભાઈ અમૃતિયાને Gopal Italiaએ જે ચેલેન્જ મારી છે કે મોરે મોરો, તો મારું એવું કહેવાનું છે કે એક સીટ તમારી વિસાવદરમાં જીતા અને તમે આખા ગુજરાતમાં અમારા પાર્ટીના પ્રમુખને મોરે મોરો, અમારા ધારાસભ્યને મોરો મોરો તમે આવી વાત કરો છો, તો અમારી તમને ચેલેન્જ છે, એકવાર મોરબી માળિયા વિધાનસભામાં તમે આવો અને એકવાર કાંતિભાઈને ચૂંટણી લડો. કાંતિભાઈ જે 2 કરોડની ચેલેન્જ મારી છે, અમે એના સપોર્ટમાં જઈ અને મોરબી માળિયા વિસ્તાર શું છે, Kanti Amrutiya શું છે, એ તમને એકવાર અમે બતાવી દઈ. વંદે માતરમ, ભારત માતા કી જય.
હું લાખાભાઈ મગનભાઈ જારિયા બોલું છું, મોરબી શહેરના માજી પ્રમુખ તરીકે. અને અત્યારે જે મોરબીનું જે વાતાવરણ બગાડે છે એના માટે મેં બધા સોશિયલ મીડિયામાં અને બધામાં કાર્યકર્તામાં જે કાર્યકર્તાની જે મારા આગળ જે રજૂઆત આવી, એ રજૂઆતના અનુસંધાને આજે જે કાનાભાઈ સામે ચેલેન્જ કરી છે કે હું રાજીનામું દઉં અને કાનાભાઈ રાજીનામું દે, એ બે રાજીનામું દે. અને કાનાભાઈએ કીધું કે જો Gopal Italia કાનાભાઈને હરાવીને જીતી જાય તો 2 કરોડ રૂપિયા ઇનામ આપવાની જાહેરાત કરી છે. હું કાર્યકર્તા તરીકે હું જાહેરાત કરું છું, Gopal Italia ને હું ચેલેન્જ કરું છું, કાનાભાઈએ કરી પણ કાર્યકર્તા તરીકે મોરબીના કાર્યકર્તા તરીકે ચેલેન્જ કરું છું કે મોરબીમાં આવે Gopal Italia, કાનાભાઈ રાજીનામું દે, ગોપાલભાઈ રાજીનામું દે અને રાજીનામું દઈ અને કાનાભાઈને હરાવી દઈએ તો 2 કરોડ રૂપિયા લાખાભાઈ મગનભાઈ જારિયા એને 2 કરોડ રૂપિયા ઇનામ આપવા તૈયાર છે. અને મારા કાર્યકર્તા બધાય ભેળા થયા અને બધાય કાર્યકર્તાએ મને કીધું કે આપણે મોરબીમાં આપણે કાર્યકર્તા તરીકે કોઈ પીછેહટ કરી નથી અને કરતા નથી. અને ગોપાલ ઇટાલિયાને અમે મારી ચેલેન્જ છે કે આવી જાય મેદાનમાં, મોરબીના મેદાનમાં, અને મોરબીના મેદાનના કાર્યકર્તાની તાકાત જોવે કે મોરબીનો કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીમાં ક્યારે પીછેહટ નથી કર્યું. અને મારી ચેલેન્જ છે 2 કરોડ રૂપિયા હું ઇનામ આપીશ કાનાભાઈને હરાવી દઈએ તો. અને આજે વાતું કરવાની નથી, ખરેખર સાચી વાત એ એમ કહે છે કે એનામાં જો મરદાઈ હોય અને જો ગોપાલ ઇટાલિયનમાં મર્દાનગીરી હોય અને એની મર્દાનગીરી સાબિત કરવી હોય તો મોરબીમાં આવે મેદાનમાં અને રાજીનામું દે અને કાનાભાઈ રાજીનામું દે, બે એકરે રાજીનામું દે અને બે ચૂંટણી લડે અને કાનાભાઈને હરાવી દે તો 2 કરોડ રૂપિયા એટે ટાઈમે અને કીએની ગેરંટી આપું, કીએની બેંક ગેરંટી કહો તો બેંક ગેરંટી આપીશ, 2 કરોડ રૂપિયા હું આપીશ. એ મારી ચેલેન્જ છે, મારા કાર્યકર્તાની તાકાતથી હું બોલું છું, હું કોઈની તાકાતથી નથી. મારા કાર્યકર્તા કાયમ માટે ભારતીય જનતા પાર્ટી અમને મોરબી શહેર ઉપર વિશ્વાસ છે અને અમે કહી છીએ કે અમે જે કહી છીએ કરી બતાવી છીએ. અને આજે અમે હું કહું છું, અમે કરી બતાવવાના છે, મેં કોઈ શંકાને સ્થાન નથી. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ. હું મોરબી શહેર મહામંત્રી ભાવેશ કંજારિયા. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર ગોપાલભાઈ ઇટાલિયા અને જે ધારાસભ્ય શ્રી મોરબી કાંતિભાઈ અમૃતિયાને જેને ચેલેન્જ કરી છે મિત્રો, કે હું પણ રાજીનામું આપું અને તમે પણ રાજીનામું આપો, તો હું મોરબી શહેરના મહામંત્રી અને કાર્યકર્તા તરીકે હું ગોપાલભાઈ ઇટાલિયનને ચેલેન્જ કરું છું. ગોપાલભાઈ, આવો મોરબી 65માં આપણે પણ અત્યારે અહીંયા લડીએ. અને કાંતિભાઈ અમૃતિયા શું છે? કાંતિભાઈ અમૃતિયા એક ધારાસભ્ય નથી, કાંતિભાઈ અમૃતિયા એક લોકસેવક છે. કાંતિભાઈ અમૃતિયા દરેક નાનો 15 વર્ષ 5 વર્ષના છોકરાથી લઈને 75 વર્ષના વડીલના હૃદય સ્પર્શી શકે એ ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા છે. કાંતિભાઈ ધારાસભ્ય તરીકે નહીં, પણ જ્યારે જ્યારે મોરબી ઉપર આફત આપી છે ત્યારે ત્યારે હનુમાન થઈ અને કાંતિભાઈ અમૃતિયા આવ્યા છે. એના હું તમને ત્રણ દાખલો, કોરોના કાળ આવ્યો ત્યારે ધારાસભ્ય નહોતા મિત્રો, પણ ત્યારે મોરબીમાં હું એનો સાક્ષી છું. મોરબીમાં કોરોના કાળમાં જો કોઈ જ્યોત જગાડી હોય અને કોવિડ સેન્ટરો જે ઊભા કરાવડાવ્યા હોય તો એ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા છે. મિત્રો, હમણાં આપણે જોયા કે મોરબીની જોજાવનારી ઘટના ઝૂલતા પુલ બની મિત્રો, ત્યારે એને એ પાણીમાં કોઈ એની બાજુમાં ઊભું નથી, એ નદીમાં ઠેકડો મારી અને કાંતિભાઈ જીવ બચાવ્યા છે મિત્રો. અને મોરબીમાં જે દિવ્યાંગ આત્મા હતા એની પાછળ કથા બેહારીને એની આત્માને શાંતિ માટે પણ એમને કાર્ય કર્યા છે મિત્રો. તો હું ચેલેન્જ કરું છું કે મોરબીના અમારું સંગઠન અને મોરબીના કાર્યકર્તાઓ કાંતિભાઈ અમૃતિયાની સાથે છીએ અને આવો કેમ મોરે મોરો તમે પ્રદેશના અને રાષ્ટ્રીયના નેતાને તમે ચણા મમરા સમજો છો, મકોડાને પાંખ આવી હોય અને તમે જ બોલો છો કે આવો મોરે મોરો, તો અમારા ધારાસભ્ય તમને મોરો મોરો દેવા આવ્યા છે. આવો, અમે તમારી યારે લડાઈ કરવા માટે તૈયાર છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું ભૂપત લાખાભાઈ જારિયા, મહામંત્રી, મોરબી શહેર ભાજપ. હું કાંતિભાઈના સપોર્ટમાં કે કાંતિભાઈએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી હતી કે આવે રાજીનામું દઈને મોરબીમાં ચૂંટણી લડવા, તો મોરબીમાં બધા કાર્યકર્તાઓ કાંતિભાઈની સાથે છે. Gopal Italia આવે, ચૂંટણી લડે, ખબર પડે મોરે મોરો કોને કહેવાય. I support Kantibhai Amrutiya. Bharat માતા કી જય, વંદે માતરમ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.